નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 4 June 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હજુ પણ બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું, જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખવાના છે કે ભાઈ 10માંથી આટલા સાચા છે. તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, તો 10માંથી જેટલા પણ સાચા હોય એ તમારે કમેન્ટમાં લખવાનું છે. અને આ 10 પ્રશ્નોની આપણે વાત કરી રહ્યા છીએ, એમાંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ વર્લ્ડ બોક્સિંગની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ આવશે 2023માં. ક્યારે કરવામાં આવી? 2023માં. તો વર્લ્ડ બોક્સિંગ એ ઓલિમ્પિક શૈલી બોક્સિંગનું નિયમન કરતી આંતરરાષ્ટ્રીય રમત સંસ્થા છે. ઇન્ટરનેશનલ બોક્સિંગ એસોસિએશનના ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી સાથેના જે તણાવપૂર્ણ સંબંધો છે એના જવાબમાં તેની રચના કરવામાં આવી છે. હવે ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીએ એક ચેતવણી આપી દીધી છે કે કોઈ પણ બોક્સર કે જેનું રાષ્ટ્રીય ફેડરેશન આઈબીએનું પાલન કરે છે તેને લોસ એન્જલસ 2028 એનું જે ઓલિમ્પિક રમત છે એમાંથી બાકાત કરવામાં આવશે. એટલે બોક્સિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાએ વર્લ્ડ બોક્સિંગમાં જોડાવા માટે સંમત થઈને એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે, આપણું જે બોક્સિંગ ફેડરેશન ઇન્ડિયા છે ને એણે. હવે ઓલિમ્પિક ભારતીય બોક્સરોની સહભાગિતા સુનિશ્ચિત કરવા માટે વર્લ્ડ બોક્સિંગમાં જોડાવવું જરૂરી બન્યું છે. ત્યારે બોક્સિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાએ રમત અને તેના રમતવીરોના હિતમાં આઈબીએ દ્વારા આયોજિત કાર્યક્રમોમાં ભાગ લેવાનું ચાલુ રાખવાનું લક્ષ્ય રાખ્યું છે.
ભારત વર્લ્ડ બોક્સિંગના મુખ્ય સભ્યો તરીકે United States, Canada, Sweden, Germany અને ગ્રેટ બ્રિટન જેવા દેશો સાથે જોડાયું છે. અને રસપ્રદ વાત એ છે કે આઈબીએ વેબસાઇટ અનુસાર બીએફઆઈ પ્રમુખ અજયસિંહ એ આઈબીએના ઉપપ્રમુખ તરીકે હજુ પણ ચાલુ છે. બરાબર છે. વર્લ્ડ બોક્સિંગની વાત કરીએ તો એના જે પ્રેસિડન્ટ છે એમનું નામ છે બોરિસ વેન ડેર વોટ્સ. બરાબર. 2023માં એની સ્થાપના થઈ. તમારા માટે પ્રશ્ન, એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? કોની વાત કરી રહ્યો છું હું કે વર્લ્ડ બોક્સિંગ છે એનું હેડક્વાર્ટર જો તમને આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. દર વર્ષે આક્રમણનો ભોગ બનેલા નિર્દોષ બાળકોનો આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે 4 જૂનના રોજ, એટલે કે આજનો દિવસ. તો આક્રમકતાનો ભોગ બનેલા નિર્દોષ બાળકોનો આંતરરાષ્ટ્રીય દિવસ દર વર્ષે 4 જૂનના રોજ મનાવવામાં આવે છે, જેઓ આક્રમકતાના વિવિધ સ્વરૂપોનો અનુભવ કરતા બાળકો તરફ ધ્યાન દોરે છે અને તે વૈશ્વિક સ્તરે અસંખ્ય બાળકો દ્વારા જે સહન કરવામાં આવતી વેદના છે એને એક ગૌરવપૂર્ણ રિમાઇન્ડર તરીકે સેવા આપે છે, ભલેને તેઓ ચોક્કસ પ્રકારના દુરુપયોગને સહન કરે. આ દિવસ બાળકોને સમર્થન અને રક્ષણ આપવાના મહત્વને રેખાંકિત કરે છે, જે બાળકોના અધિકારોની સુરક્ષા અને સંયુક્ત રાષ્ટ્રની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. હવે આ સંવેદનશીલ વ્યક્તિઓ દ્વારા સામનો કરવામાં આવતી મુશ્કેલીઓ વિશે જાગૃતિ વધારીને આક્રમકતાનો ભોગ બનેલા નિર્દોષ બાળકોનો આંતરરાષ્ટ્રીય દિવસ વ્યક્તિઓ, સમુદાયો, રાષ્ટ્રો એ બધાને એકસાથે લાવવા માટે, વિશ્વભરના બાળકો માટે વધુ સુરક્ષિત અને વધુ સંવર્ધન વાતાવરણ બનાવવા માટેના પગલાં લેવાનું આહવાન કરે છે. જો બાળકોની વાત કરી છે, તમને ખબર છે ભારતમાં બાળ દિન ક્યારે મનાવવામાં આવે છે? કમેન્ટમાં લખો. યુનિવર્સલ ચિલ્ડ્રન્સ ડે 20મી નવેમ્બર, વીર બાળ દિવસ ભારતમાં 26 ડિસેમ્બર, બાળ વાર્તા દિવસ ભારતમાં 15મી નવેમ્બર, બરાબર છે. 24મી જાન્યુઆરી રાષ્ટ્રીય બાલિકા દિવસ. તો આ બધા દિવસો યાદ રાખવાના, પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યના છે. આગળ વધીએ. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઈક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. રેડ ફ્લેગ કવાયત 2024, ભારતીય વાયુસેનાની ટુકડી એણે આ બહુરાષ્ટ્રીય કવાયત રેડ ફ્લેગ 24માં ભાગ લેવા માટે અલાસ્કા પહોંચી છે. અમેરિકાનો એક સ્ટેટ છે અલાસ્કા, જે વર્ષો પહેલાં અમેરિકાએ રશિયા જોડેથી, એ વખતે સોવિયત યુનિયન કહેવાતું, એના જોડેથી ખરીદ્યો હતો.
રેડ ફ્લેગ એ 2 સપ્તાહની અદ્યતન એરિયલ કોમ્બેટ તાલીમ કવાયત છે, જેનો ઉદ્દેશ બહુરાષ્ટ્રીય વાતાવરણમાં એર ક્રૂને એકીકૃત કરવાનો છે. યુએસએના નેલિસ ખાતે સ્થિત United States Air Force Warfare Center છે, એના નિયંત્રણ હેઠળ રેડ ફ્લેગ કવાયત હાથ ધરવામાં આવે છે. પ્રથમ રેડ ફ્લેગ લશ્કરી કવાયત 29 નવેમ્બર 1975ના રોજ હાથ ધરવામાં આવી હતી. બરાબર છે, 1975માં હાથ ધરવામાં આવી હતી. ઓકે, વાયુસેનાની ટુકડીની વાત આવી તો તમને ખબર છે કે આપણા વાયુસેનાના ચીફ કોણ છે, જેને એર ચીફ માર્શલ કહેવાય છે. આવડતું હોય આન્સર તો કમેન્ટમાં લખો. વાયુસેનાના વાઇસ ચીફ છે અમરપ્રીત સિંહ. 8મી ઓક્ટોબર છે જેને ભારતમાં વાયુસેના દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને "Touch the sky with glory", ગૌરવ સાથે આકાશને સ્પર્શ કરીએ, એ ભારતીય વાયુસેનાનો મુદ્રાલેખ છે. નભમ સ્પર્શમ દીપ્તમ. ઓકે, યાદ રાખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો અને તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બે યુટ્યુબ ચેનલ છે, Rajesh Bhaskar અને Rajesh Bhaskar 2. જો હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો. ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, સાથે તમને અહીંયા પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કયા દેશના યાન ચાંગે 6 એ ચંદ્રની દૂરની બાજુએ સફળતાપૂર્વક ઉતરાણ કર્યું છે? તો જવાબ આવશે ચાઇના. કોનું છે? ચીનનું છે. તો ચીનની જે સ્પેસ એજન્સી છે CNSA, China National Space, અને એ પરથી શું આવશે? એડમિનિસ્ટ્રેશન. તો એણે જણાવ્યું છે કે ચીને 2જી જૂનના રોજ ચંદ્રની જે દૂરની બાજુ છે, તમને ખબર હોવી જોઈએ, આપણે ફક્ત ચંદ્રનો એક જ ભાગ જોઈએ છે. તમે ગમે ત્યારે ચંદ્ર જોશો તો આપણને આનો એક જ ભાગ દેખાશે, આ ભાગ. એનો જે પાછળનો ભાગ છે એ આપણે જોઈ શકતા નથી. તો 2જી જૂનના રોજ ચંદ્રની દૂરની બાજુએ ક્રૂ વગરનું અવકાશયાન લેન્ડ કર્યું હતું. ચાંગ 6 યાન છે એ દૂરની બાજુ દક્ષિણ ધ્રુવ એટકેન બેસિનમાં સફળતાપૂર્વક ઉતરાણ કર્યું છે. તે ચંદ્રની દૂર બાજુથી પ્રથમ માનવ સેમ્પલિંગ અને રિટર્ન મિશન છે. તેને ચીનના લોંગ માર્ચ 5 રોકેટ દ્વારા 53 દિવસ પહેલાં હેનાનના દક્ષિણ ટાપુ પર વેન્ચાંગ જે લોન્ચિંગ સેન્ટર છે ત્યાંથી લોન્ચ કરવામાં આવ્યું હતું. ચાંગે 6ની અંદર ઓર્બિટર છે, રિટર્નર છે, લેન્ડર છે, એસેન્ડર છે, આ બધાનો સમાવેશ થાય છે.
તપાસ 2 દિવસમાં સેમ્પલિંગ પૂર્ણ કરવાની. ચંદ્રના નમૂના લેવાની બે પદ્ધતિઓ અપનાવી છે, જેમાંથી એક છે સપાટીના નમૂનાઓ એકત્રિત કરવા માટે એક વાયતનો ઉપયોગ કરો અને રોબોટિક હાથ વડે સપાટી પરના નમૂનાને પકડવા. હવે ચાઇના દ્વારા આની પહેલાં પણ 2019માં ચાંગાઈ 4 પ્રોબ દ્વારા ઐતિહાસિક સિદ્ધિ પૂર્ણ કરવામાં આવી હતી. બરાબર છે, યાદ રાખજો. ચાઇના નેશનલ સ્પેસ એડમિનિસ્ટ્રેશનની વાત કરીએ તો 1993માં એની સ્થાપના કરવામાં આવી. એના જે સેક્રેટરી જનરલ છે એમનું નામ છે ઝુ હોંગ લિયાંગ. થોડુંક અટપટું નામ રહેશે, ચાઇનાવાળાના નામ તેવા જ હોય છે ને, ઝુ હોંગ લિયાંગ. તમારે જણાવવાનું છે એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે. આસાન પ્રશ્ન છે, જવાબ આવડશે, આસાનીથી જવાબ આપો કમેન્ટ બોક્સમાં. સબસિડિયરી બોડીઝ એટલે SB 60ની 60મી બેઠક ક્યાં યોજાશે? તો જર્મનીના બોનમાં. બરાબર છે. તો સબસિડી બોડીઝ એની 60મી બેઠક 3થી લઈને 13 June 2024 દરમિયાન બોન, જર્મનીમાં યોજાશે. ઓકે, ચાલુ થઈ ગઈ છે, 3 જૂન કીધું છે એટલે. હવે આના વિશે આપણે વાત કરીએ તો મધ્ય વર્ષની આબોહવા પરિષદ છે, જેને સબસિડિયરી બોડીઝની 60મી બેઠક કહેવાય છે. તે એવા દેશોને એકસાથે લાવે છે જેઓ United Nation Framework Convention on Climate Change એના પર સહી કરી છે. રાષ્ટ્રીય પ્રતિનિધિઓ, નાગરિક સમાજના પ્રતિનિધિઓ, લગભગ 6000 સહભાગીઓનો નોંધપાત્ર હિસ્સો બનાવશે, જે બેઠકોમાં હાજરી આપી એવી અપેક્ષા છે. તમને ખ્યાલ જ છે કે દુબઈમાં કોપ 28નું આયોજન કરવામાં આવ્યું હતું, કોન્ફરન્સ ઓફ પાર્ટીસ. અઝરબૈજાનની અંદર આ કોપ 28 2023માં, અઝરબૈજાનમાં કોપ 29 2024માં. હવે એ બંને વચ્ચે નિર્ણાયક મધ્યબિંદુ તરીકે આ SB 60 કામ કરશે અને તેના પરિણામો વૈશ્વિક આબોહવા વાટાઘાટોના આગલા તબક્કા માટેનો તબક્કો જાહેર કરશે. તે નિર્ણાયક મુદ્દા પર ધ્યાન કેન્દ્રિત કરશે, જેમ કે તેમાં ઉદ્ઘાટન વાર્ષિક ગ્લોબલ સ્ટોકટેક સંવાદ દર્શાવવામાં આવશે, જેનો ઉદ્દેશ અસરકારક વ્યૂહરચનાઓ અને શીખેલા પાઠોની વહેંચણીને પ્રોત્સાહન આપવાનો છે કે કેવી રીતે દેશો તેમના રાષ્ટ્રીય નિર્ધારિત યોગદાનમાં જીએચજી પરિણામોનો સમાવેશ કરે છે, સહયોગી શિક્ષણને પ્રોત્સાહન આપે છે અને સિદ્ધિ પ્રાપ્ત કરવા તરફ પ્રગતિ કરે છે. બરાબર છે. હવે તમારા માટે એક પ્રશ્ન, કોપ 30નું આયોજન ક્યાં કરવામાં આવશે? જો તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. ભારતીય અમેરિકન છે બૃહદ શોમાં પ્રતિષ્ઠિત સ્ક્રિપ્સ નેશનલ સ્પેલિંગ બીમાં વિજયી બન્યા છે. તો સ્પેલિંગ કૌશલ્યના અદ્ભુત પ્રદર્શનની અંદર ફ્લોરિડાના છે 12 વર્ષીય ભારતીય અમેરિકન સાતમા ધોરણનો વિદ્યાર્થી બૃહદ શોમાં એ પ્રતિષ્ઠિત સ્ક્રિપ્સ નેશનલ સ્પેલિંગ બીમાં વિજયી બન્યા છે, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. આ પ્રતિષ્ઠિત સ્પર્ધામાં નાના વંશીય સમુદાયનું વર્ચસ્વ જાળવી રાખતા બૃહતે ટાઈબ્રેકર રાઉન્ડમાં 29 શબ્દોની સાચી જોડણી કરી હતી. તેને રોકડ અને અન્ય ઇનામોમાં $50,000થી વધુની કમાણી કરી છે. યાદ રાખજો.
સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ ચેનલ આપણી છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ રમવા મળે છે. અને જો તમને ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય, લાઇક કરવાનું બાકી હોય તો મિત્રો ફટાફટ એક લાઇક કરી દો. શેર કરવાનું બાકી હોય આપણો આ વિડીયોની લિંકને તો શેર કરો. ચેનલ હજુ પણ સબસ્ક્રાઈબ ના કરી હોય યુટ્યુબ ચેનલ તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં સમાચારમાં રહેલ ZGSZ140 શું છે? તો એક ગેલેક્સી છે, નવી શોધાયેલ ગેલેક્સી છે, બરાબર છે. આ તમે અહીંયા જોઈ શકો છો, એક નવી શોધાયેલ ગેલેક્સી છે. તો તાજેતરમાં જેમ્સ વેબ ટેલિસ્કોપે સૌથી દૂરની જાણીતી ગેલેક્સીને શોધવાનો પોતાનો રેકોર્ડ તોડ્યો. ZGSZ 140 નામની જે ગેલેક્સી છે, બ્રહ્માંડના પ્રારંભમાં જ્યારે બિગ બેંગ મહાવિસ્ફોટ થયો ને એના માત્ર 290 મિલિયન વર્ષો પછી પ્રગટ થઈ. ટેલિસ્કોપનો અગાઉનો રેકોર્ડ ધારક એક ગેલેક્સી હતી જે લગભગ 14 બિલિયન વર્ષો પહેલાં બિગ બેંગની ઘટના પછી 325 મિલિયન વર્ષોમાં જોવા મળી હતી. નવી અવલોકન કરાઈ ગેલેક્સી અપેક્ષા કરતાં ઘણી વધુ તેજસ્વી છે. તે સૂચવે છે કે તારાઓની પ્રથમ પેઢી કાં તો વધુ તેજસ્વી હતી અથવા પરંપરાગત કોસ્મોલોજીકલ થિયોરીની આગાહી કરતાં વધુ ઝડપી બની હતી. જેમ્સ વેબ ટેલિસ્કોપ તે યુએસએ, યુરોપિયન અને કેનેડિયન સ્પેસ એજન્સીઓના સંયુક્ત પ્રયાસ રૂપે 2021માં લોન્ચ કરવામાં આવ્યું. એટલે અમેરિકાનું NASA, European Space Agency, Canadian Space Agency, આ ત્રણેય દ્વારા આને બનાવવામાં આવ્યું છે. તે એક વિશાળ ઇન્ફ્રારેડ ટેલિસ્કોપ છે જે આશરે 6.5 મીટર પ્રાથમિક અરીસો છે. તે હબલ ટેલિસ્કોપની જેમ પૃથ્વીની આસપાસ પરિભ્રમણ નથી કરતું. પૃથ્વીથી 5 મિલિયન કિલોમીટર દૂર સૂર્યની પ્રદક્ષિણા કરે છે, જેને બીજા લેંગ્રેજ બિંદુ અથવા તો L2 કહેવામાં આવે છે. આપણું આદિત્ય L1 છે ને, આપણું ભારતનું ઇસરોનું આદિત્ય L1 સૂર્ય મિશન, એને L1 point પર મૂકવામાં આવ્યું છે. લાંગરાજ 1, આ લાંગરાજ 2 અથવા તો લેંગ્રેજ બિંદુ 2 એના પર મૂકેલું છે. ઓકે, આ નાસાની અહીંયા વાત કરીએ છીએ, National Aeronautics and Space Administration. નાસાની સ્થાપના 29 જુલાઈ 1958માં. એનું જે હેડક્વાર્ટર છે એ હેડક્વાર્ટર આવેલું છે વોશિંગ્ટન ડીસીમાં. For the benefit of all એ તેનો મુદ્રાલેખ છે. તમારે જણાવવાનું છે નાસાના જે એડમિનિસ્ટ્રેટર છે એમનું નામ શું છે.
ભારતનો પ્રથમ મલ્ટી મોડલ લોજિસ્ટિક જે પાર્ક છે, બરાબર છે, એના વિશે જોઈએ તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રી, બરાબર છે, જૂન મહિનામાં ચેન્નઈ નજીક મેપડુ ખાતે ભારતના પ્રથમ મલ્ટી મોડલ લોજિસ્ટિક પાર્કનું બાંધકામ શરૂ કરશે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે 2022માં મલ્ટી મોડલ લોજિસ્ટિક પાર્ક માટેની બીડ મેળવી હતી. આ પ્રોજેક્ટ રૂપિયા 1424 કરોડની કિંમતે બનશે, જે 184.27 એકરમાં ફેલાયેલો હશે. પ્રી ફિઝિબિલિટી રિપોર્ટ અનુસાર પ્રોજેક્ટ રાનીપેટ, અંબુર, તિરુપુર, બેંગલુરુ આ બધા શહેરોમાં ચામડા, ભારે મશીનરીના ઘટકો, ઓટોમોબાઈલ, સિમેન્ટ, ખાંડ અને રસાયણો જેવા હાઉસિંગ ઉદ્યોગના ગૌણ બજાર ક્લસ્ટર તરીકે કામ કરશે. બરાબર છે, યાદ રાખજો. ચેન્નઈની વાત કરીએ, ચેન્નઈ છે તમિલનાડુનું કેપિટલ છે. પહેલાં તે મદ્રાસ સિટી તરીકે ઓળખાતું હતું અને તમિલનાડુને પહેલાં મદ્રાસ તરીકે ઓળખવામાં આવતું હતું. તમને ખબર છે, આપણા ભારતની અંદર સૌપ્રથમ વખત મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્થાપના મદ્રાસમાં થઈ 1687માં. તમને ખબર છે, ચેન્નઈ છે એ આખા ભારતમાં રોજગારીમાં, એ પણ મહિલાઓની રોજગારીમાં કેટલામાં નંબર પર છે? કમેન્ટમાં લખો તમને આવડતું હોય તો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન કે પાણીમાં મીઠું ઉમેરવાથી તેનું ઉત્કલન બિંદુ શું થાય છે એમાં? તો ઉપર જાય. ઉત્કલન બિંદુ એટલે ઉકળવાનું જે પ્રક્રિયા છે એમાં વધારે સમય લાગે. ગુરુત્વાકર્ષણનો નિયમ, એમના શોધક કોણ હતા? બધાને આવડે છે, આઇઝેક ન્યૂટન. ટેલિફોનના શોધક કોણ? Graham Bell. Electric ગોળામાં પ્રકાશ માપવા માટે કઈ ધાતુનો ઉપયોગ થાય છે? તો ટંગસ્ટન. રતાંધળાપણું અટકાવવા દર્દીને કયું વિટામિન આપવું જોઈએ? તો વિટામિન એ, બરાબર છે. આંખના રોગો માટે વિટામિન એની કમીથી આંખના રોગો થાય છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં સૌથી વિશાળ ક્ષેત્રમાં હડપ્પન સંસ્કૃતિના અવશેષો ક્યાં મળી આવ્યા છે? તો ધોળાવીરામાં. 2021માં હડપ્પીય સંસ્કૃતિના અવશેષોવાળી આ ધોળાવીરા છે એ યુનેસ્કો હેરિટેજ સાઇટ બની. આરઝી હુકુમતની સ્થાપના ક્યાં કરવામાં આવી હતી? મુંબઈ ખાતે. ગુજરાત રાજ્ય અલગ થયું ત્યારે સૌપ્રથમ સચિવાલય ક્યાં બનાવવામાં આવ્યું હતું? આંબાવાડી. સચિવાલય આંબાવાડી હતું, વિધાનસભા સિવિલ બેસતી હતી. કઈ વ્યક્તિ દાંડી કૂચને મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવે છે? તો મહાદેવભાઈ દેસાઈ. મોહમ્મદ ગઝનીએ સોમનાથ પર ચડાઈ કરતી વખતે વીરગતિ પામ્યા હતા હમીરજી ગોહિલ, એ કયા રાજવંશ સાથે સંકળાયેલા હતા? તો લાઠીના જે ગોહિલ વંશ છે ને એના સાથે સંકળાયેલા હતા.
હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કઈ ભારતીય સંસ્થાને આરોગ્ય પ્રમોશન માટે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના 2024ના નેલ્સન મંડેલા પુરસ્કારથી નવાજવામાં આવ્યા છે? બરાબર છે, તો અહીંયા શું આવશે? નિમહાન્સ. સેકન્ડ છે, તાજેતરમાં કયા રાજ્યએ શાળાના પાઠ્યપુસ્તકોમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ લર્નિંગ રજૂ કર્યું છે? તો કેરળ આવશે. હવે જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન શું પૂછ્યો હતો કે વર્લ્ડ બોક્સિંગ છે એનું હેડક્વાર્ટર ક્યાં છે? તો યાદ રાખજો, રેનેન્સ કરીને છે, રેનેન્સ લખાતું નથી બરાબર, જે સ્વિટ્ઝરલેન્ડમાં છે, રેનેન્સ સ્વિટ્ઝરલેન્ડ. ભારતમાં બાળ દિન ક્યારે મનાવવામાં આવે છે? 14મી નવેમ્બરના રોજ. ત્રીજો પ્રશ્ન, ભારતીય વાયુસેનાના ચીફનું નામ શું છે? એર માર્શલ વિવેકરામ ચૌધરી. ચોથો પ્રશ્ન, ચાઇનાની જે સ્પેસ એજન્સી છે, ચાઇના નેશનલ સ્પેસ એડમિનિસ્ટ્રેશન, એનું હેડક્વાર્ટર ક્યાં છે? બેઇજિંગમાં છે. પાંચમા નંબરનો પ્રશ્ન, કોપ 30નું આયોજન ક્યાં થશે? બ્રાઝિલમાં. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, નાસાના એડમિનિસ્ટ્રેટરનું નામ શું છે? પ્રશાસકનું નામ બિલ નેલ્સન. સાતમા નંબરનો પ્રશ્ન, ચેન્નઈ ભારતમાં મહિલા રોજગારીમાં નંબર 1 પર છે, પહેલા નંબર પર છે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ઇસરોએ કઈ સંસ્થા સાથે મળીને પીએસએલવી માટે 3D printed rocket engine વિકસાવ્યું છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોને તમાકુ નિયંત્રણ માટે બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષા પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબો પણ જોયા છે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.